નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ઉમરપાડા તાલુકાના આદિવાસી સમાજને નવું નજરાણું બિરસા મુંડા સાંસ્કૃતિક ભવનની ભેટ મળવાની સાથે ધારાસભ્ય ગણપતસિંહ વસાવા દ્વારા રૂપિયા 55.45 કરોડના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. તેમણે આગેવાનો સાથે 21 કરોડના ખર્ચે નિર્માણ કરાયેલા ઉમરપાડા ચવડા રોડ અને 15 કરોડના ખર્ચે બનેલ બિલવાણ વડપાડા રોડનું લોકાર્પણ કર્યું હતું. તેમજ ઉમરપાડાથી થવા ગામના રોડનું રૂપિયા 8.17 કરોડ, ઉમરપાડાથી ઘાટા રોડ રૂપિયા 4.46 કરોડના ખર્ચે નિર્માણ થનાર છે, તેનું ખાતમુહૂર્ત કર્યું હતું. ઉમરપાડા ખાતે રૂપિયા 4.19 કરોડના ખર્ચે નિર્માણ થનાર અદ્યતન લાઇબ્રેરીનું મકાનનું ખાતમુહૂર્ત કર્યું હતું. લોકપ્રતિનિધિના સફળ પ્રયત્નો અને રાજ્ય સરકારના વિકાસલક્ષી સફળ અભિગમના કારણે કરોડો રૂપિયાના વિકાસ કામોની ભેટ પ્રજાજનોને મળતા સમગ્ર વિસ્તારમાં ખુશીનો માહોલ છવાયો હતો. આ પ્રસંગે ગણપતસિંહ વસાવાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આદિવાસી સમાજના ઉત્થાન માટે સતત પ્રયત્નશીલ છે, જેથી આદિવાસી વિકાસનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. તાલુકા મથકે સરકારી લાઇબ્રેરી બનાવી આજુબાજુના વિસ્તારના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવા માટે ઘણું ઉપયોગી થશે. વિકાસ કામોની ભેટ આપવા બદલ રાજ્ય સરકારનો તેમણે આભાર માન્યો હતો. ઉપરોક્ત કાર્યક્રમમાં માંગરોળ વિધાનસભાના સંયોજક દીપકભાઈ વસાવા, મહિલા બાળ વિકાસ સમિતિના અધ્યક્ષ દરિયાબેન વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય રાજુભાઈ વસાવા, તાલુકા સંગઠન પ્રમુખ વાલજીભાઈ વસાવા, મહામંત્રી અમીશભાઈ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ વસાવા, એપીએમસી ચેરમેન સામસિંગ વસાવા, માર્ગ અને મકાનના માંડવીના નાયબ કાર્યપાલક ઇજનેર અમીશભાઈ પટેલ, અધિક મદદનીશ ઇજનેર મનોજભાઈ વસાવા, રાકેશભાઈ પારેખ, તાલુકા પંચાયત સદસ્યો શાંતિલાલ વસાવા, સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
મિત્રો, આજે સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાની અંદર ગુજરાત સરકાર દ્વારા જે પ્રજાલક્ષી કાર્યો હતા એવા 55 લાખ કરોડ કરતાં પણ વધારેના વિકાસના કામોનું ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એમાં વિશેષ કરીને બે કાર્યક્રમો થયા છે. એક તો ઉમરપાડા તાલુકામાં રાજ્ય સરકારના આદિજાતિ વિભાગ દ્વારા આદિવાસી સમાજ માટે ભગવાન બિરસા મુંડા આદિવાસી સાંસ્કૃતિક ભવન, જે ભવ્યથી ભવ્ય 2 કરોડ ને 65 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયું છે, એ આદિવાસી ભવનનું આજે ઉદ્ઘાટન થયું છે. સાથે સાથે આદિવાસી સમાજમાં જ્યારે દીકરા દીકરીઓમાં શિક્ષણનો વ્યાપ ખૂબ વધ્યો છે, ત્યારે નવયુવાનોની જે માંગ હતી કે જે ગુજરાતની સરકારી નોકરીઓ માટે, ભારત સરકારની જે સરકારી નોકરીઓ માટે અભ્યાસ કરવા માટે ગામમાં અને ઘરમાં યોગ્ય વાતાવરણ ન મળવાને કારણે તેઓ બરાબર અભ્યાસ કરી શકતા નહોતા. એવા 200 વિદ્યાર્થીઓ એક સાથે ભણીને, એક સાથે બેસીને ભણી શકે, વાંચી શકે એના માટે વાઈફાઈની સુવિધાવાળી અત્યંત આધુનિક કહી શકાય એવી 4 કરોડ રૂપિયાની લાઇબ્રેરીનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ત્યારે હું ઉમરપાડા તાલુકાના આદિવાસી સમાજ વતી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું કે આદિવાસી સમાજ માટે આવું સાંસ્કૃતિક ભવનનું આજે નિર્માણ થયું છે. નવયુવાનો માટે લાઇબ્રેરીનું આજે ભૂમિપૂજન થયું છે. એ બદલ સમગ્ર સમાજ વતી હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.